અમરનાથ યાત્રા આ વર્ષે ત્રણ જુલાઈથી નવ ઓગસ્ટ સુધી ઓગણચાલીસ દિવસ સુધી ચાલશે. યાત્રામાં જવા માટે ફિટનેસ સર્ટિફિકેટને ફરજિયાત કરાયું છે, ત્યારે આ ફિટનેસ સર્ટિફિકેટ આપવાનું આજથી એટલે કે અગિયાર એપ્રિલથી શરૂ થઈ ગયું છે. અમરનાથ યાત્રા જવા ઈચ્છતા શ્રદ્ધાળુઓને હેલ્થ સર્ટિફિકેટની જરૂર પડતી હોય છે, ત્યારે નવી સિવિલ હોસ્પિટલ ખાતે તારીખ અગિયાર ચાર બે હજાર પચીસના રોજથી જૂના એમઆઈસીયુ બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર ખાતે મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ આપવાની કામગીરી કરાશે. હોસ્પિટલના કામકાજના ચાલુ દિવસોમાં સોમવારથી શુક્રવાર દરમિયાન સવારે નવથી બપોરે બાર વાગ્યા દરમિયાન થશે, જે મેડિકલ સર્ટિફિકેટની ફી લેવાતી નથી. યાત્રીઓને અગવડતા ન રહે એ માટે કેસ બારી, તબીબી લેબોરેટરી રૂમ, ઇસીજીની અલાયદી વ્યવસ્થા અને એક છત નીચે કરાઈ હતી. શ્રી અમરનાથજી યાત્રાએ જનાર યાત્રાળુઓને પોતાની સાથે નંગ ચાર પાસપોર્ટ સાઇઝના ફોટા, આઈડી પ્રૂફ અસલ તથા ઝેરોક્સ નકલ, કમ્પલસરી હેલ્થ સર્ટિફિકેટની સાથે રૂબરૂ આવવાનું રહેશે. સરકારના પ્રવર્તમાન પરિપત્ર ગાઈડલાઈન અનુસાર તેર વર્ષથી નીચેના અને સિત્તેર વર્ષ ઉપરના વ્યક્તિઓ, ગર્ભવતી મહિલાઓ, હૃદયની બાયપાસ સર્જરી અને સ્ટેન્ટ મૂકવામાં આવ્યા હોય એવા વ્યક્તિઓને મેડિકલ સર્ટિફિકેટ ઇસ્યુ કરાશે નહીં. નવી સિવિલ હોસ્પિટલ તબીબી અધિક્ષક યાદીમાં આ સમગ્ર વાતો ઉલ્લેખ કરાઈ છે.
જી, તમારું નામ?
Doctor Bharatbhai Hargovindbhai Chavda, medical officer, નવી સિવિલ હોસ્પિટલ, Surat.
અ, અમરનાથ યાત્રીઓ માટે મેડિકલ સર્ટિફિકેટ આપવાની શરૂઆત કરવામાં આવી છે, તો કઈ રીતની વ્યવસ્થા છે અને ક્યારે મળી જશે?
આજથી Surat સિવિલ હોસ્પિટલ ખાતે અમરનાથ યાત્રીઓ માટે ફિટનેસની કામગીરી શરૂ કરવામાં આવી છે, જે એક છત નીચે જૂના બિલ્ડિંગ એમઆઈસીયુ હતું ત્યાં શરૂ કરવામાં આવી છે.
કઈ રીતની રિપોર્ટ કરવામાં આવે છે અને કેટલા દિવસમાં મળી જતો હોય?
સામાન્ય પ્રકારના રિપોર્ટ કરવામાં આવે છે, પેશાબના રિપોર્ટ કરવામાં આવે છે, તેમજ જો ઉંમર પિસ્તાલીસ કરતાં વધારે હોય તો સરકારની ગાઈડલાઇન મુજબ તેના ઇસીજી કાઢવામાં આવે છે અને જરૂર પડે તો મેડિસિનના ડૉક્ટરની પણ તપાસ કરાવવામાં આવે છે.
અ, ક્યાં સુધી આ મેડિકલ સર્ટિફિકેટ આપવાની કામગીરી ચાલુ રહેશે?
અમરનાથ યાત્રાનું જ્યાં સુધી ચાલુ થાય ત્યાં સુધી આપણે ફિટનેસ સર્ટિફિકેટ આપતા હોય છે. અંદાજિત બેથી અઢી મહિના સુધી ચાલતું હોય છે.
Bureau report, Channel Eye Witness.